આજે surat ડિંડોલીના મધુરમ સર્કલથી ચલથાણ જતા કેનાલ રોડ ઉપર એક ખુલ્લા ખેતરમાં હાઈ ટેન્શન ટાવર નજીકથી હત્યા કરાયેલી લાશ મળી હતી. રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓએ લાશને જોતા પોલીસને જાણ કરતા પોલીસ દોડી થઈ હતી. સુરતમાં છેલ્લા એક મહિનાથી હત્યાના બનાવ દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાયેલી લાશ મળી આવતા પોલીસ દોડી થઈ ગઈ હતી અને ઘટના સ્થળે ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા હતા અને જ્યાં મરનાર યુવાનના ગળે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીક્યા હોય તેને લઈ હત્યા થઈ હતી. ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી હત્યાનો ભેદ ઉકેલી કાઢતા ડીસીપી ભાગીરથી ગઢવીએ પત્રકારોને હત્યાને લઈને માહિતી આપી હતી.
ગતરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી હંડ્રેડ નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું. ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આ જેની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એને ઝઘડો કર્યો હતો. એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા. એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે. આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ વડોદરા બાજુ જતા હતા. એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા હતા.
જે સર મરણ જનારનો ભાઈ છે, લાશની પોલીસ કઈ રીતે કઈ રીતે પોલીસને સંકળાયેલો, કઈ રીતે
પોલીસને પહેલા જે બી ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર વેસુ સુડા આવાસમાં રહે છે. પોલીસે ત્યાં જઈને એની માતાની પૂછપરછ કરી હતી. ત્યારે એને માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને જણાવ્યું હતું કે આ એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ભેગા ત્યાં પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો. ત્યારબાદ એને જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતા ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર એમનો નાનો ભાઈ કિશોર જ છે.
સર, એવી વિગત મળી હતી કે નાના ભાઈ સાથે જે મળત થયો છે તે કંઈક એમના ગામ તરફ સરકતો છે, બપોરે ના આવતો અને રાતના.
આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક, એ એમના માસીનો દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે. એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાને મહારાષ્ટ્રથી અહીંયા અહીંના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે, અને ઉજવણી દરમિયાન ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી, પરંતુ તેઓ વચ્ચે છેવટે એવી વાત થઈ હતી કે પોતા.
ડિંડોલીમાં થયેલી હત્યાને પગલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી કાર્યવાહી હાથ ધરતા ડોગ સ્ક્વેડને બોલાવી હતી. મારનાર યુવાનની હત્યા ક્યારે અને કેવી રીતે થાય તેને લઈને તેમજ અજાણી ઓળખાણ થાય તે માટે પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.